હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મજામાં ને એકદમ મોજમાં જ હશો. હું પણ એકદમ મોજમાં જ છું. તો મિત્રો, આજે હવે આપણે અત્યારે સવારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, સવાર પડી ગયું છે હાઈ ક્લાસ અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને હવે આપણે જવાનું છે ગોંડલ કામે, કેમ કે આપણું કામ ગોંડલ હોય છે, આપણે જવાનું ગોંડલ. તો ચાલો આગળ મળશું. આપણું બાઇક પણ જો તૈયાર કરીને રાખી દીધું છે. આપણે હવે જઈએ આમ બાજુ, ગોંડલ બાજુ કામે. હાલો મળીએ આગળ વિડીયોમાં. તો જોતા રહેજો આપણો વિડીયો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શકો છો તમે, આપણે આજે વરસાદમાં વરાપ થોડીક નીકળી છે અને આપણે બે બળદિયાના બારા કાઢ્યા છે ઢોરી ઢારિયામાંથી. અને આ જોઈ લ્યો, મગફળીનો સૂકો ચારો ખાય છે, કેમ કે વરસાદે થોડીક વાર આરામ દીધો છે. તો હવે આ ગારો અને કીચકણમાંથી બારા કાઢ્યા છે, પણ હજી થોડું થોડું છે, એટલે તોય છતાં અંદર થોડીક વાર નથી રાખવો, બહાર રાખ્યા છે. અને તમે જોઈ શકો છો, બેયને અત્યારે સૂકો ચારો નાખ્યો છે અને બે આરામથી ખાય છે. થોડીક માખીનો મચ્છર ને એવું છે એટલે બહાર કાઢ્યા છે, પણ બહાર થોડુંક હેરાનગતિ છે અને પવન છે એટલે બહુ વાંધો નહીં આવે. હવે આપણે જ્યાં સુધી વરસાદ નહીં આવે ત્યાં સુધી અહીંયા રહેશું અને આને બહાર રાખશું અને નીણ ચારો ખાશે ત્યાં સુધી આપણે રહેશું. વરસાદ નહીં આવે તો બાંધી રાખશું બારે ને બારે અને કંઈક વ્યવસ્થા સરખી કરશું. આ તમે જો બધું સાફ સુફ કરી નાખ્યું છે અને હવે આ અંદર આપણે કરવાનું છે. આ ગમાણ બમાણ જોવું તમને બતાવું, સાફ કરી નાખી છે, જોઈ લ્યો. હવે આ હમણાં સુકાઈ જાય એટલે પછી અહીંયા બાંધી દેવાના છે અને અહીંયા કંઈક આપણે નાખશું એટલે સુકાઈ જાય તો બેસવામાં કંઈક સારું રહે. અને અત્યારે આ બે આપણે મગફળીનો પાલો ખાય છે દેશી ભાષામાં, જોઈ લ્યો તમે, એ બે હારે ખાય છે અને બહાર રાખવાના હવે. તો ચાલો મળીએ આગળ. જોઈ શકો છો અત્યારે આપણે ચાલુ વરસાદમાં વાડીએ આવી ગયા છીએ. ઝંડા બંડા બહાર બાંધ્યા હતા તો પછી બધેને બે ઝંડાને અંદર બાંધી દીધા છે. અને અત્યારે જોઉં તમે, આ વરસાદ ખૂબ પીડ્યો છે આજ તો, અને પાણી વયા ગયા, જો પાણી હેલા જાય છે હજી. વરસાદ તો ક્યારનો પીડ્યો છે. અને આપણી માંડવી જો આ એક ક્લાસ ગાભે ચડી ગઈ. એના હાઈન ટાઈમનું વાતાવરણ છે અને આપણી ડુંગળી પણ ઉગી ગઈ છે હાઈ ક્લાસ. તમે જો ઝીણી ઝીણી હાયરું દેખાય લીલી લીલી, એ આ જોઈ લો કાયદેસરની આ આપણી ડુંગળી બધી ઉગી ગઈ છે. અને મિત્રો આપણે ડુંગળી અને મરચી અને માંડવી આ ત્રણનું જ વાવેતર કર્યું છે. કપાસ પણ વાવ્યો નથી એટલે આમાં થોડોક રોપ ઘટ્યો હતો મરચીનો. આ જોઈ શકો છો, તમને કાલે બતાવી હતી મેં. એ હવે કંઈ રોપનો મેળ થયો નથી, એટલે આપણે જે ઝીણો ઝીણો છે એ વધે પછી એનું કંઈક વાવેતર કરશું, સોંપશું રોપ. અને આ જે આપણો વાવેલો પાછળનો છે એ તો હજી બહુ નાનો છે, 2-2 ઇંચનો છે, એટલે એ કાંઈ આપણે સોંપવાનો નથી અત્યારે. એટલે આમ તો ગણતરી કરો તો વાર લાગી જાય. અને બે ક્ષણ દેશીના વાવ્યા છે. અને આપણી વાડી આખી ભરાઈ ગઈ છે. આમ કાચબો છે એક, જોવો તમે, આ કાળું દેખાય ઈ કાચબો છે, જોઈ લો, બેઠો છે અત્યારે આરામથી. અને વાડી આપણી ખાલી છે આ 7-8 ફૂટ. અને આપણે હવે જવાનું છે નીચલા શેઢા બાજુ, કેમ કે આજે વરસાદ સારો પીડ્યો છે, તો આપણે પાણીની જાજી રેલમ સેલમ ન્યા થાય છે, તો આંટો મારીને જોઈ લે. અત્યારે આમ તો પલટી તો ગયા જ છીએ. આ જોઈ લ્યો, આ બે સાં કર્યા છે દેશીના ઘરે ખાવા માટે, અને પલટી ગયા છે એટલે કાંઈ હવે જાજુ પલળવાની ઉપાધિ છે નહીં. જેટલું પલળવાનું હતું એટલે તો પલળી ગયા. અને આ ધોરિયા કર્યા હતા હાથી આગી, એટલે એમાં સોંપવાનો હતો રોપ. અને જોતા જાય, આંટો મારીને ઘર બધું વયા જાય હવે, કેમ કે હાઈન પડવાનો ટાઈમ છે. આમ તો જો કે પડી જ ગઈ છે, બહુ મોડું થઈ ગયું છે, પણ આજ થોડુંક ખુલવા જેવું વાતાવરણ છે, તો હજી ખુલ્લું છે થોડુંક. આ છલીને તો હજી કંઈ ગયું એવું લાગતું નથી. છેલ્લું આજ તો નથી ગયું, પહેલાંનું એક બે દિવસ પહેલાંનું હતું ત્યારે છલીને વહી ગયું. આ જોઈ શકો છો તમે, આજ છેલ્લું આપણે હાઈ ક્લાસ ભરીને છેલ્લેલું જતું હોય છે. ને અહીંયા ક્યાંક આપણે કંઈક બકાલું આવ્યું હતું, તો હવે જોઈએ કંઈ વીગું છે કે નહીં, કંઈ બહુ ખ્યાલ તો છે નહીં. ત્યાં વાવ્યું હતું, હવે લગભગ તો વીગું એવું કંઈ લાગતું તો નથી. પાછું વાવી દેવું, કિશોડા ને એવું વાવ્યું હતું, કાંઈ વાંધો નહીં. નેક્સ્ટ ટાઈમ આપણે જો અહીંયા લીમડો વીગો છે, અહીંયા લીમડો છે, અને હવે બીજું વાવેતર પાછું બકાલાનું કરી નાખશું. આગળ તો આપણે કંઈ જવું નથી. તો હાલો, ગુડ બાય, અને આપણો બ્લોગ જોતા રહેજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરતા રહેજો, તો આપણને ખ્યાલ આવે કંઈક કે કઈ રીતનો અલગથી બીજો કંઈ વિડીયો, કંઈ કન્ટેન્ટ બનાવવું. તો હજી કંઈ આપણે બહુ ખાસ તો એવું બધું કંઈ આવડતું નથી, એટલે માટે કમેન્ટ કરીને બતાવજો, કહેજો કાંઈ ભૂલચૂક હોય તો. તો મળીએ હવે આગળ.